દોસ્તો, હમુ આવી ગયા છે અત્યારે ભાભરા. ભાભરાની પાણીપુરી કેવી લાગી, કરણભાઈ? પૂરી ભાભરાની?
એક નંબર પાણીપુરી ભાભરાની.
પહેલી વાર ખાધી ને?
હા, પહેલી વાર, હા.
મેં તો ખાઈ લીધી કેટલી વાર. જો.
कैसे करे?
હમુ ઇતન ભાડેલો થોડી રાગે ફ્રી બઠેલો હોય.
આવડા બી એમ બટેલો એમ જ ઉખડા લાગે. હું દેખતા
દાદા.
कैसे निकल गए होगी?
તારી નજર તો મોબાઈલમાં.
દિલીપ દાદા, આના વાળ કાપી દે આના. જા તું બેહી જા, તું પણ અહીંયા બેહી જા. અને ભાભી ગઈ દાદા?
ઘરે છે, તમે ઘરે ફરતા જાઓ ને પણ.
ઘેર જવાનું છે દાદાને.
દાદાની મળે જાવ.
દુકાન પર રહેવું જોઈએ ને.
ઊભા ઊભા ખાતા હોય.
તું બી અમારે ઘેર ચાલ. આ તારી પૂરી દુકાન લઈ જાય, અમારે રણાપોરમાં મેકી દે હો. મહાકાળી માન અંદર કેટલા બધા દુકાનો છે વાળ કટિંગ કરવા વાળા. અહીંયા તો આડે દીએ બી ભારે ટ્રાફિક રે હો રણાપોરમાં.
ગમે ત્યાં દેખવાનું હોય જ.
મનીષા, બેહી બેહીન બોર થઈ ગઈ ને? થઈ ગઈ ને બોર? ગયેલી બોર એટલે હું આવી ગઈ છું દુકાને વેફર લેવા માટે. મેં લઈ લીધી મારા માટે વેફર ને સેવ. જો આગળ મારા મનીષાબેન મારો વેટ કરી રહી છે, બાકી હું શાંતિથી ધીરે ધીરે જાઉં કે દુકાને બેહી બેહીને હું થાકી ગઈ છું. ને પેલી કોર છે મારા દાદાની દુકાન. ગાડી લેવા ગયેલા રણાપુરમાં શોરૂમે. હવે તો બહાર નીકળો. દાદા, બાય બાય. મનીષા, તાડી પીવે, તાડી.
આ બધી માં બણતેલો.
તો મનીષા, ભાભરા રોડે નીકળ્યો તો તાળી નહીં આવે એવું કોઈ તને બને જ નહીં. કા કરણભાઈ? તને નહીં ખબર, મને બધી ખબર. તો હવે હમુ જઈ રહ્યા છે મોટી માલપોર, અમારી મોટી આઈને ઘેર. અમુ નહીં, મતલબ ગામમાં તો અમુ આવી ગયા છે, એન્ટ્રી મારી નાખી તમે. ના રસ્તા તો આવા જોજો, મકાઈ કેટલી મસ્તની છે. ઓ my God. Manisha, તું ચોમાસામાં કોઈ દી બી આટો મારવા નહીં આવેલી ને મોટી આઈને ત્યાં?
પેલા ભગવાનને બી મસ્ત મસ્ત કે મસ્ત નહીં.
જો મનીષા, બિરયાનીની હોટલ આવી ગઈ, તાર ખા જવી છે?
બંધ છે અમારે.
જો નાની મોટી આઈને ત્યાં. હવે ઘેર આવી. ભગવાન. એ આવી ગયું અમારા મોટી આઈનું ઘેર. હા, અમારા કર્ણભાઈ મનીષા નાઈ ગયા છે. હું પસર પસર વીડિયો બનાવવાના ચક્કરમાં રહી ગઈ છું પાછળ. આવી ગયું હા.
તમારથી એક
ને તો મોટર ચાલુ કરીને ભર દે.
આઈને મેં શાંતિ.
હા, મોબાઈલ બાર બાર દોડી નહીં હેડતો.
બાકી મળવા શું આવે કણ આવ્યો છે મનીષા.
બધે એમ જ હોય.
મોટી આઈ, તને ભાળી અમારા આયાની યાદ આવી જાય હો. સાચી વાત હો. સાચી વાત. બધી મોટી આઈ કરતા તું અલગ જાય હો. અમાર મમ્મી ને મમ્મીની યાદ આવી જાય. મારે આ જરીક પાતળી હેતરો ફેર પડે છે થોડોક. આમ.